આતંકી ઉમરની કાર સાથે જોડાયેલા વધુ એક સીસીટીવી સામે આવ્યા છે. આતંકી કાર લઈને દિલ્હીના અનેક વિસ્તારમાં ફર્યો હોવાનો ખુલાસો. બ્લાસ્ટ પહેલા આતંકી દિલ્હીના અનેક વિસ્તારમાં ફર્યો હોવાનો ખુલાસો થયો છે. અલગ અલગ સીસીટીવી ફૂટેજ તપાસ એજન્સીઓ ચકાસી રહી છે. કેટલાય સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા, જેમાંથી આતંકી કાર લઈને દિલ્હીના અલગ અલગ વિસ્તારમાં ફર્યો હોવાનો ખુલાસો થયો છે. સીસીટીવી ફૂટેજ પણ અને તસવીરો પણ આપ જોઈ રહ્યા છો. આતંકી ઉમરની કાર સાથે જોડાયેલા વધુ એક સીસીટીવી સામે આવ્યા છે, જેમાં તે દિલ્હીના અલગ અલગ વિસ્તારમાં ફર્યો હોવાનો ખુલાસો થયો છે. બ્લાસ્ટ પહેલા આતંકી ઉમરની કાર અલગ અલગ વિસ્તારમાં ફરી હતી. અનેક વિસ્તારમાં ફરતો જોવા મળ્યો. અલગ અલગ વિસ્તારમાં પોલીસને સીસીટીવી કેમેરા હાથ લાગ્યા છે, જેમાં આતંકી ઉમર કારમાં જતો જોવા મળી રહ્યો છે. પોલીસ અને તપાસ એજન્સીઓ સતત આ બ્લાસ્ટની ઘટનાને લઈને એક બાદ એક તાર જોડી રહી છે, કડીઓ મેળવી રહી છે, જેથી કરીને આ હુમલાને લઈને વધુમાં વધુ પુરાવા, માહિતી એકત્ર કરવામાં આવે. આતંકી ઉમર જે કારમાં બ્લાસ્ટ કર્યો એ આઈ ટ્વેન્ટી કાર લઈને આખા દિલ્હીમાં ફર્યો હતો. જોકે એ સમયે આ કારમાં વિસ્ફોટકો હતા કે નહીં, કયા કારણોસર તે અલગ અલગ વિસ્તારમાં ફર્યો હતો, શું રેકી કરવા માટે ફર્યો હતો કે અન્ય કોઈ કારણોસર, તેને લઈને તપાસ બાદ જ અમુક કોઈ ખુલાસો થઈ શકે છે. પણ ઉમર જેનો આ ઘટનામાં જીવ ગયો છે, આતંકી ઉમરને લઈને એક બાદ એક મોટા ખુલાસા થઈ રહ્યા છે.